આત્મસન્માનનો દિવસ, ગરીબીમાંથી મુક્તિનો દિવસ. 1 જાન્યુઆરીનું ઇતિહાસમાં ખૂબ જ મહત્વ છે. ભીમા કોરેગાંવમાં આવેલો આ કીર્તિસ્તંભ શૌર્યતાનું પ્રતીક છે, આપણા માન સન્માનની લડાઈનું પણ પ્રતીક છે. આ યુદ્ધ 36 કલાક ચાલ્યું હતું અને બાબા સાહેબ આંબેડકર એના સંદર્ભમાં લખે છે કે ભૂખ્યા અને તરસ્યા આ 500 મહાર સુરવીરોએ આ લડાઈ લડી હતી અને આત્મસન્માન, હક અને અધિકાર મેળવ્યા હતા. તો હું તમને આજે પૂરેપૂરો ઇતિહાસ કહેવાનો પ્રયત્ન કરીશ કે આ લડાઈની શરૂઆત કેવી રીતે થઈ અને આ લડાઈનું ઇતિહાસમાં શું મહત્વ છે. સંભાજી રાજેની જે કરપીણ હત્યા કરવામાં આવી હતી, તો નદીના પાણીમાં સંભાજી રાજેના શરીરના જે ટુકડા તણાઈને જતા હતા તે વાતની ખબર ગણપત ગાયકવાડને પડી ગઈ. જે નદીના પાણીમાં તણાઈને સંભાજી રાજેના શરીરના ટુકડા જતા હતા તે બધાને ભેગા કરી અને ઘરે લાવી અને સિલાઈ કરવાનું કામ કર્યું અને એ સંભાજી રાજેના શરીરને મુખાગ્નિ આપવાનું કામ કર્યું. મિત્રો, આ ગૌરવશાળી ઇતિહાસની શરૂઆત અહીંથી થાય છે એટલે મારે કહેવું પડે છે. પરંતુ રાજાના ફરમાન મુજબ ગણપત પહેલવાનને જીવતા સળગાવી દેવામાં આવે છે અને આ વાત સારા મહારાષ્ટ્રમાં ભીમા કોરેગાંવમાં આ ફેલાઈ જાય છે કે ગણપત પહેલવાનને એને જીવતો સળગાવી દેવામાં આવ્યો છે. એટલે બરોબર અંગ્રેજો અહીં વેપાર કરવા માટે આવે છે અને અંગ્રેજોની નજર આ પહેલવાન જેવા હટ્ટાકટ્ટા માણસો ઉપર પડે છે. અંગ્રેજોને રાજ કરવું હતું, પરંતુ આ શોષિતો, પીડિતો, વંચિતોએ કહ્યું કે બદલામાં તમે અમને શું આપશો? ત્યારે અંગ્રેજોએ કહ્યું કે બદલામાં અમે તમે જે માંગશો એ આપીશું. ત્યારે રહેવા ઘર, ખાવા રોટલી અને ભણવાની વ્યવસ્થા કરવા માટે માંગણી કરી કે અમારે નિશાળો પણ જોઈએ છે, અમારે રોટલો પણ જોઈએ છે અને અમારે આત્મસન્માન પણ જોઈએ છે. તો આ વાત અંગ્રેજો માની ગયા, પરંતુ સિદ્ધનાથે કહ્યું કે અમારે કરવાનું શું છે? ત્યારે અંગ્રેજે કીધું કે તમારે કરવાનું કાંઈ નથી, પણ સામે બાજીરાવ પેશવાની ફૌજ છે, તમારે તેને ધ્વસ્ત કરવાની છે, તેને ધૂળ ચટાડવાનું કામ તમારે કરવાનું છે. મિત્રો, આપણો ગૌરવશાળી ઇતિહાસ છે. અહીં લાખો લોકો જે સંભાજી મહારાજની સમાધિ છે ત્યાં માથું ટેકાવવા આવે છે અને એક ફૂલ અર્પણ કરવા માટે આવે છે. દેશભરમાંથી લોકો અહીં આવે છે.
સાથે સાથે જે ગણપત પહેલવાનની જે સમાધિ છે ત્યાં પણ માથું નમાવવા જાય છે. તો મિત્રો, એ સમાધિના દર્શન કરવા માટે 1 જાન્યુઆરીએ લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે. આજે 207મો શૌર્ય દિવસ છે. તો આ શૌર્ય દિવસ નિમિત્તે હું આપ સૌનું અભિવાદન કરું છું અને આ કીર્તિ સ્તંભના અનુસંધાનમાં મહામાનવ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર લખે છે, ભીષણ લડાઈની જ્યારે શરૂઆત થઈ ત્યારે 500 શૂરવીરો પાસે પોતાના પગમાં ચપ્પલ ન હતા. એ 500 શૂરવીરો ભૂખ્યા હતા, એમના ફાટેલા કપડા હતા, પરંતુ તેમને આત્મસન્માન જોઈતું હતું, તેમને આ શોષણમાંથી મુક્તિ જોઈતી હતી, તેમને આ ગરીબીમાંથી મુક્તિ મેળવવી હતી. માટે આ ભીષણ લડાઈ પાણીની અંદર લડી હતી. બાબા સાહેબ કહે છે કે આ નદીનું પાણી એ લાલ થઈ ગયું હતું. બાજીરાવ પેશવા પાસે 28,000 સૈનિકોની સેના હતી, પરંતુ આ 500 શૂરવીરોને એ ખબર ન હતી કે 28,000 એટલે કેટલા થાય. તો આ ભીમા નદીનું પાણી એ લાલ થઈ ગયું હતું અને બાબા સાહેબ આ વાત તેમના સંદર્ભોમાં આપણને જણાવી રહ્યા છે. આ વાત એટલે કહેવાની થાય છે કે અહીં ભીમા કોરેગાંવ કીર્તિ સ્તંભને લાખોની સંખ્યામાં લોકો સલામી આપવા આવે છે. આ આપણો ગૌરવશાળી ઇતિહાસ છે. 1 જાન્યુઆરી 1818ના દિવસે આ ભીષણ લડાઈ થઈ હતી અને ઇતિહાસમાં તેનું ખૂબ જ મહત્વ છે. બાબા સાહેબ આંબેડકર દર 1 જાન્યુઆરીએ અહીં કીર્તિ સ્તંભને સલામી આપવા માટે આવતા હતા. બાબા સાહેબ પોતાના જન્મ દિવસે પણ અહીં કીર્તિ સ્તંભના પરિસરમાં આજુબાજુ પોતાના લોહીના આંસુએ રડતા હતા અને આ લડાઈ અંતે 500 શૂરવીરોએ જીતી લીધી અને 28,000ની ફોજ એનો ખાત્મો બોલાવી તેને ધૂળ ચાટતી કરી દીધી હતી. તો આવો આપણો ગૌરવશાળી ઇતિહાસ છે. 500 શૂરવીર મહારોએ આપણને માન સન્માન અપાવવા માટે પોતાના જીવના પણ બલિદાનો આપ્યા છે. લોકો પહેલા સંભાજી રાજાની સમાધિએ ફૂલ અર્પણ કરવા જાય છે, સાથે સાથે ગણપત પહેલવાનને પણ ફૂલ અર્પણ કરે છે, માથું નમાવે છે અને લોકો અહીં દર્શન કરવા આવે છે. તો 207માં શૌર્ય દિવસ નિમિત્તે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.